તો હેલો, હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ મિત્રો. આજે આપણે આવી ગયા છીએ ચામુંડા આશ્રમમાં, ટેભડા ગામ, ટેભડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. તો આપણે પહેલાં છે ને આવા અહીંયા બધીનું લોકેશન જોઈ લઈએ. ચોમાસાનો જે અત્યારે 8 દિવસની આગાહી છે. તો મિત્રો, પહેલાં આપણે એના મંદિરના દર્શન કરી લઈએ. પહાડી વિસ્તારમાં છે મિત્રો મંદિર છે ને. આ છે ભીમગીરી બાપુની સમાધિ, જેમને જીવતા સમાધિ લીધી હતી. અને આવું કંઈક મંદિર છે શંકર ભગવાનનું અને આ પહાડી વિસ્તાર છે, તમે જોઈ શકો છો. અહીં પવન આવે છે ફૂલ મિત્રો, આવે એસી જેવો. તો આપણે જરાક તમને વાહનનો નજારો દેખાડી દઈ. અને મિત્રો, અહીંયા વૃક્ષ એવા છે ને, તમે જોઈ શકો છો, હા અડું આવ્યું છે અને આ ડાયરેક્ટ આમ વહી ગઈ છે. અને અહીંયા પાણી જાય છે અત્યારે ચોમાસાનું. અને વાં ટાંકો છે મોટો. આ ચેરી છે, આ લાલ કલરની છે ને એ. આ બધા વૃક્ષ છે, લીંબુડી છે, સરીગો છે, ગુલાબના ફૂલ, અહીંયા નારિયેળના છોતલા ઉખેડવાનું, આમાં ફૂલઝાડ. અને મિત્રો, તમે અહીં એન્ટર થાવ ને એટલે પહેલાં ફૂલઝાડ અને લીંબુડી આવે બે. અને તમે જોઈ શકો છો વૈજનાથ મહાદેવ મંદિર. ये यहाँ का कुछ नज़ारा है ऐसा। તો મિત્રો, આ 60 ફૂટનો હોલ છે, તમે જોઈ શકો છો. આ સ્ટેજ છે જ્યાં છે ને ભજનના પ્રોગ્રામ ને એવું બધું થતું હોય અને આમાં બધી પબ્લિક બેઠી હોય, તમે જોઈ શકો છો. અને આ વફાદાર કૂતરો છે, અત્યારે કડવા દોડે છે એટલે એને બાંધીને જ રાખવો પડે. અને આગળ પણ આવું કંઈક છે, તમે જોઈ શકો. અને મિત્રો, આ છે માતાજીનું મઢ. એ અત્યારે ચોમાસામાં આમાંથી પાણી પડે છે ને એટલે આની માથે ધૂણા માથે આવું રાખી દીધું છે.
મિત્રો, આ છે બિલ્લીપત્ર અને સીતાફળી ભેગી. હવે આપણે હનુમાન દાદાના મંદિરના દર્શન કરીશું. તો ચલો, તમે વિડીયોમાં જોતા જ રહેજો આગળ. આપણે દેશી ટાઈપનો વિડીયો બનાવી, આપણે કંઈ ફેમસ થવા હાટું એવું કંઈ નથી કરતા, ખાલી અમે અમારો આશ્રમ બતાવીએ છીએ એવા માટે. અને મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર, જેનું કામ ચાલુ છે અને ગામથી 1 કિલોમીટર દૂર છે આશ્રમ, ગામની બારોબાર છે મતલબ કે. અને હજી 6 રૂમ બતાવશે અહીંયા, 6 6 રૂમ. અને ત્યાં તો અત્યારે તો માણસો રહી છે અને એ બાજુમાં કોકનું ખેતર છે. આ સાઈડ વડલો ને એવા વૃક્ષ થાય છે, ચેરી, કાજુ બદામ. આ છે ને તે કાજુ ને બદામનું છે વૃક્ષ જે છે ને એ. અને પોન ચરખીને અહીંથી બધું નજીક જ થાય છે. એમાં છે 6 રૂમ. મિત્રો, તમારે પણ અહીંયા આવવું હોય તો તમે આવી શકો છો. અહીંયા અમારે કોઈ જાતિ બાતિ કાંઈ પૂછવાનું થતું નથી. અમે આપણું બધું ધર્મ એક જ છે, તો કાંઈ કાંઈ પણ જાતિ વિવાદ છે નહીં. ગમે એ સમાજના હોય તો અહીંયા આવવાની છૂટ જ છે. અને કોઈ પણ અહીંયા રાત રોકાવા માંગે છે તો રોકાઈ શકો છો તમે બિંદાસથી. તમને સેવા પણ મળશે, ફૂલ સુવિધા પણ મળશે અને અમે એક રૂપિયો પણ નહીં લઈ. અને અહીંયા ભીમગીરી બાપુ પહેલાં રહેતા અને ત્યારબાદ નાનકગીરી બાપુ રહે છે અત્યારે આશ્રમ પર. અને સેવા અમે કરી છે, અમારો ધર્મ છે સેવા કરવાનો. આપણે સત્ય સનાતન ધર્મમાંથી આવી છે, આપણે સેવા કરવી જોઈએ. અને તમે બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, તમે ખાલી સવારમાં ઉઠી કૂતરાને બિસ્કીટો નાખી શકો છો ને. એ બિચારા બોલી નથી શકતા, આપણે એને ખવડાવવું જોઈએ. એ આપણે કેટલી આપણું ધ્યાન રાખે છે. આપણે છે ને કે આપણા ઘરે કોઈને આવવા ના દે અને કાંઈ પણ ના થવા દે, ચોરી ના થવા દે, ના કાંઈ થવા દે. અને આપણે ભગવાનને પ્રાર્થના કરી છે કે એવું કાંઈ ના થવું જોઈએ. અને આપણે કાંઈ નહીં, ખાલી સવારમાં ઉઠીને એક સારું કામ કરી શકીએ કે આપણે એને એક કૂતરાને બિસ્કીટ નાખી શકીએ. ઘરે આવતા હોય એને આપણે રોટલો નાખી, રોટલી નાખી, એમાં કાંઈ વાંધો નથી. આપણું એમાં કાંઈ વયું નથી 5-10 રૂપિયામાં. અને આપણે મસાલા ખાતા હોય એમાં આપણે કેમ એક દીના 4 5 5 ખાઈ ગયા તો 20, 25, 30 રૂપિયા લેતા હશે મસાલાના. તો આપણે એમાંથી 10 રૂપિયા એક ફાંકી એક મસાલો ઓછો ખાય તો એમાં આપણું કાંઈ વયું ના જાય. ને એમાંથી તમે એને 30 રૂપિયાનું બિસ્કીટ નાખી દો કૂતરાને તો એ કેટલો ધરમ થાય. તો મિત્રો, આપણે છત માથે પૂગી ગયા છીએ અને આ પીપળાનું ઝાડ છે મોટું.
મિત્રો, વાતાવરણ છે નેક્સ્ટ લેવલ. આ વૃક્ષ છે બધા, અંદર અંદર બગીચો જ છે નાનો નાનો. તો મિત્રો, આમ દેખાય છે ને તે સેટ ગામ છે, તમને એ પણ દેખાડીશું અહીં માથેથી. તો મિત્રો, તમે જોઈ શકો છો ગામ. અને મિત્રો, વળી પાછો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે. એક ધારી 8 દિવસની આગાહી દીધી છે આંબાલાલભાઈએ. 8 દિવસ સુધી વરસાદ એમને એમ ચાલુ ને ચાલુ રહેવાનો છે. અહીંયા અમને તો કંઈ વાંધો ના આવે, કેમ કે અમે પહાડી વિસ્તારમાં છીએ ને, એટલે ગામમાં ત્યાં પણ કોઈને વાંધો ના આવે. ભગવાનની દયાથી કોઈને નુકસાન ના થાય. અને વરસાદ આવે તો ભલે આવે. અને અત્યારે નાના નાના છોકરાઓને ઠંડી પણ લાગતી હોય તો તમે એનું પણ ધ્યાન રાખજો અને તમારું પણ ધ્યાન રાખજો. આપણે બીજું કાંઈ તો નથી કહેતા. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હર હર મહાદેવની કોમેન્ટ કરી નાખજો. હર હર મહાદેવ.